પ્રેમિકાને પત્ની બનાવવા બે સંતાનની માતા પિતા વિનાની પ્રથમ પત્નીને કાઢી મૂકનાર પતિ, પ્રેમિકા અને સાસરિયા સામે ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદી ફરમીના મુસ્તાકીમ સખીદાસનાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે તેણીના લગ્ન મુસ્લિમ સમાજના રીતિ રિવાજ મુજબ તારીખ છ ત્રણ બે હજાર પંદરના રોજ થયા બાદ બંનેનું લગ્ન જીવન સારું રહેતા બે સંતાનની પ્રાપ્તિ પણ થઈ અને તે દરમિયાન જ ફરિયાદીના પતિ મુસ્તકીમ સખીદાસને સમીરા સલીમ દોલા, કે જે પરિણીત છે અને તેને એક સંતાન પણ છે, તેણી સાથે ફરિયાદીના પતિને પ્રેમ થતાં તેણીની સાથે લગ્ન કરવા તૈયાર થઈ અને તેણી સાથે લગ્ન કરાવવા માટે સાસુ સસરા નણદોઈ પણ પ્રોત્સાહન આપતા હોવાના આક્ષેપ સાથે તેમાં સસરાએ ફરિયાદી પુત્રવધૂને પણ ઘરમાંથી કાઢી મૂકી ઘરના દરવાજાઓ લોક કરી દેતા ફરિયાદીને અડધી રાત્રિએ તેનો ભાઈ લઈ જઈ બનેવી અને તેના સાસરિયાઓને સમજાવવાના પ્રયાસ કરતા, પરંતુ તેઓ તેના બીજા લગ્ન સિમરાના સલીમ દોલા સાથે કરાવવા ઈચ્છતા હોય, જેથી માતા પિતા વિનાની ફરમીના સાસરિયાઓના ત્રાસ અને પોતાનું જીવન બરબાદ થયું હોવાના આઘાત લાગતા તેણીએ પોતાના મોબાઈલમાં વીડિયો બનાવી આપઘાતની ચીમકી આપી હોય, જેથી સમગ્ર વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મહિલા પોલીસ મથકમાં આખરે ફરિયાદીના પતિ મુસ્તકીન અબ્બાસ સખીદાસ, પ્રેમિકા સિમરાના સલીમ દોલા, સાસુ નજમા અબ્બાસ સખીદાસ, નણદોઈ શોકત અબ્દુલ્લા ગલાબ તથા સસરા અબ્બાસ ઇબ્રાહીમ સખીદાસ સહિતનાઓ સામે મારામારી, જાનથી મારી નાખવાની ધમકી તથા ઘરેલું હિંસાની સાસરિયાઓ અને પતિ તથા તેની પ્રેમિકા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે.